સુરતમાં તપેલા ડાઈંગ બે રોકટોક ધમધમી રહી છે. ચોકબજાર પંડોળ વિસ્તારમાં ગેરકાયદેસર તપેલા ડાઈંગ ચાલે છે. મનપા તંત્રના નાક નીચે ગેરકાયદેસર તપેલા ડાઈંગ ચાલે છે. તપેલા ડાઈંગનો કેમિકલયુક્ત પાણી રહેણાંક વિસ્તારોમાં નીકળતા લોકોના માથે જોખમ વધ્યું છે. સુરતમાં તપેલા ડાઈંગ બરાબર ધમધમી રહ્યા છે. ચોકબજાર પંડોળમાં ગેરકાયદેસર તપેલા ડાઈંગ ધમધમી રહ્યા છે. મનપા કતારગામ ઝોન તંત્રના નાક નીચે ગેરકાયદેસર તપેલા ડાઈંગ ચાલી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં ડાઈંગ મિલો ધમધમી રહી છે અને કેમિકલયુક્ત પાણી રસ્તા પર ફરી વળતા લોકોના જીવ જોખમાયા છે. આમ સુરત મનપા રહેણાંક વિસ્તારોમાં ધમધમી તે ડાઈંગ મિલો સીલ કરવાના દાવા કરે છે, તે ફક્ત વાતો જ છે, કોઈ નક્કર પગલાં નથી. રહેણાંક વિસ્તારોમાં ડાઈંગ મિલ ધમધમતી હોવાને કારણે પીવાના પાણીમાં કેમિકલયુક્ત પાણી ભળી જાય છે. સ્થાનિક લોકો કલર કેમિકલયુક્ત પાણી પીવા મજબૂર છે. આમ જન આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જવાબદારો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવી આવશ્યક છે.